ઘટે નહીં.
મજા હોય.
હે?
ગાંડી ગીર જેવી મજા.
હા, કાંઈ ઘટે ને એવું જોરદાર વાતાવરણ. તમને આમ છે ને આમ મજા જ આવે રાખે એવું વાતાવરણ, ઠંડો ઠંડો પવન ને કાંઈ ઘટે નહીં એવો. આ બાજુ કંઈક છે, દરિયો છે, ત્યાં જોવા જવાનું છે. મંદિરથી જવાય, ત્યાંથી જવાનું છે હમણાં દરિયો જોવા. બેન વિનયભાઈ છે ને 2-4 કિલો ફોટા પાડી લીધા. કા વિનયભાઈ?
થપ્પા મોઢે.
હા, ફોટા પાડી લીધા. નમસ્કાર મિત્રો, welcome છે આજના આપણા નવા વ્લોગની અંદર. તો સૌથી પહેલા તો બધાને નવા વર્ષના રામ રામ. આજે જો આપણે છે ને ફરવા માટે નીકળ્યા છીએ. આ બધા છે, વિનયભાઈ છે આપણે યારે આજે. હા, બધા છોકરા બધા નીકળ્યા છે રખડવા માટે. અમે છાપરિયાળી ગામમાં પહોંચ્યા હતા. આ તમને મહેલ બતાવું, જો જોરદાર મહેલ છે. કોનું છે એ કહેજો. જો આ રસ્તામાં ને ફ્રીમાં શરબત આવે છે ભાઈ. ફોટો છે.
બસ મોટું ધોવા.
જો હવે મસ્ત મજાનું વાતાવરણ છે. અહીં જ્યાં કુંડી બુંડી ભરેલી છે. હા, અમારા સંજુ બાબા શું કરે? સંજુ બાબા, મસ્ત મજાની જગ્યા આવી ગઈ. જો પવન ચક્કી અને પછી જો બાજુ ખોડિયારનું મંદિર છે. આ સામે જે પાણીનો પરબ છે. ટ્રાફિક છે ભાઈ બગદાણાના રોડ ઉપર. હા, બગદાણા જવાનું ખાલી સીધા બગદાણા. આજે જાવ. આ રસ્તો હાવ ખાલી છે. ભાવનગર સોમનાથ વાળો હાઈવે આવી ગયા છે આપણે. અહીંથી આપણે જવાનું છે ગોપનાથ. અહીંથી જો ઊંચા કોટડા છે 15 કિલોમીટર, 15 કિલોમીટર ઊંચા કોટડા છે અને આપણે અહીં જવાનું છે ગોપનાથ. 15થી 20 કિલોમીટર જેવું થાય છે. સાંજ થઈ ગઈ છે અત્યારે. જો તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગોપનાથની અંદર. 6:30 જેવું થઈ ગયું છે અને આપણે ગોપનાથ પહોંચી ગયા છે. મંદિર છે ત્યાં જવાનું છે. પછી આમ આ બાજુ કંઈક છે, દરિયો છે, ત્યાં જોવા જવાનું છે. મંદિરથી જવાય, ત્યાંથી જવાનું છે હમણાં દરિયો જોવા. જો ગોપનાથ છે, આ બધી દુકાનો. જો ગોપનાથ તો મને બહુ એટલે બહુ જ દૂર છે ગોપનાથ તો. તમને છે ને દરિયો તો નહીં દેખાતો હોય. જો દરિયામાં આવી ગયા છીએ અમે અત્યારે. લાલભાઈ, ભીનું છે જો. હા, દરિયામાં આવેલા જાય છે. પાણી છે એમ થોડું આઘું છે. અંધારો થઈ ગયો છે અત્યારે. ગોપનાથ મહાદેવનું મંદિર છે.
તો આ મંદિર છે ગોપનાથ મહાદેવ. આપણે આવી ગયા છીએ ગોપનાથ, પછી આપણે અહીં ભગુડા મોગલધામ માતાજીના મંદિરે દર્શન કરવા માટે. જો વિનયભાઈમાં જો વિડીયો શૂટ કરે છો, જો અમારે વિડીયો બનાવજો વિનયભાઈ. તો છે ટ્રાફિક અત્યારે, ટ્રાફિક નો હોય. આપણે દર્શન કરીને નીકળી ગયા હવે. એટલે આપણે જવાનું છે જ્યાંથી બગદાણા. રૂટ ઘણો છે. અરીસો છે, જો જો અરીસો રાખ્યો છે. મેન વિનયભાઈ છે ને 2-4 કિલો ફોટા પાડી લીધા. કા વિનયભાઈ?
અરે થપ્પા મોઢે.
હા, ફોટા પાડી લીધા છે. માણસો તો બધા બેઠા છે. હાલો જશું ને?
હાલો હાલો હાલો.
હવે દુકાનો બુકાનો હજી ખુલ્લી છે. હાલો જશું ને વિનયભાઈ? હાલો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બગદાણા હવે અને વાગ્યા છે રાતના 11. જો આ તમને મંદિર બતાવું. અમારી ટીમ અમારી સાથે છે. શું કહેતો વિનયભાઈ?
અરે મોજે મોજ બાપા સીતારામના ધામમાં.
પહોંચી ગયા છે, દર્શન બર્શન કરતા આવીએ હવે. ટ્રાફિક છે હજી 11 વાગે તો ટ્રાફિક તો છે જ. આપણે જ્યારે બગદાણામાં આવીએ ને એટલે સુવાની વ્યવસ્થા તમે જુઓ, આવી વ્યવસ્થા તમને લગભગ ક્યાંય કોઈ નહીં આપતું હોય. જો અહીંયા હે ને તમને ઓઢવાનું ને પાથરવાનું બધું આપતા હોય છે. જો આ બધા લોકો જો સુવે છે. જો આ બધું પબ્લિક છે ને બહાર ગામથી આવતું હોય એના માટે સુવાની ને વ્યવસ્થા રાખી છે. આમ ઘણું બધું આમ લાંબુ છે. આમ પાર્કિંગ ને પછી જો આ લોકોને સુવા માટે જો સામે પર્સનલ રૂમ પણ છે. જો કોઈ લેડીઝને રહેવું હોય તો તેમના માટે પર્સનલ રૂમ પણ છે અને આ બહાર પણ સુઈ શકો છો. જો રાતના વાગી ગયા છે જો 12:30 અને અમે છે ને અત્યારે રખડવા માટે નીકળી ગયા એટલે બધા હુઈ છે. જો પબ્લિક જો બધું અત્યારે હુઈ છે. અમે ત્રણેય જો ભાઈ રખડવા નીકળી ગયા છે. જો ત્યાં તો બધું બંધ થઈ ગયું છે. આટલી દુકાનો ખુલી છે. આ બધી દુકાનો બધી બંધ થઈ ગઈ. જો આ બધું અમુક અમુક દુકાનો ખુલી, બહુ કઈ ખુલ્લું છે નહીં અત્યારે, કારણ કે મોડી રાત થઈ ગઈ ને એટલા માટે. જો આ દુકાનો ખુલી થોડીક થોડીક. જો દુકાનમાં આવ્યા છે રૂપેશભાઈ છે ને કિચન લેવાનું જો આવું. ઘડિયાળ બડિયાળ જો પટાણ બટાણ ઘણું દાદા હાચું છે. વિનયભાઈ ચશ્મા ચેક કરે, શું વાત છે. આખી દુકાન ભરી જુઓ, ઝીણી ઝીણી ઘણી વસ્તુ છે. બધા ઉઠી ગયા છે અને જો અત્યારનું મસ્ત મજાનું વાતાવરણ થઈ જાય, બધી દુકાનો ખુલી ગઈ જો અત્યારમાં. ગયા છે, ટ્રાફિક પણ છે હજી. અને આપણે હે ને હવે એના ઘર સાઈડ જવાનું છે. કાંઈ નહીં, જવું ને હવે. હવે થાકી ગયા છીએ એટલા માટે હવે ઘર સાઈડ જવાનું છે. રમકડા બમકડા બધું લેવાઈ ગયું છે. આપણે રસ્તામાં પોરો ખાવા માટે ઊભા હતા અને એ મસ્ત મજાનો ડુંગરો છે, ઢોરો છે મસ્તીનો. જો ઓલા બધા જ્યાં નીચે ઊભા છે, ત્યાં જઈને તમને બધા ઉપરથી કેવું બધું દેખાય છે. મસ્ત મજાનું વાતાવરણ છે, કાંઈ ઘટે નહીં, જોરદાર વાતાવરણ છે. સમજો મસ્ત મજાની ઠંડી ઠંડી હવા આવે છે. ચાલો રસ્તો છે બળે ઓલો તો જાય ઊભા. સવારનો પોર છે ને મસ્ત મજાનું વાતાવરણ છે, કાંઈ ઘટે નહીં વાતાવરણ છે મસ્તી. આપણે લીલું લીલું વાવેલું હોય છે જો. થાકી જાય ભૂખો તો કેવડો ઢાળ છે જો, જોરદાર વાતાવરણ છે, કાંઈ ઘટે નહીં એવું. બેકગ્રાઉન્ડ પણ જોરદાર છે હો. મકાન લાગે જો બધાને, જો મસ્ત મજાનું ઝરણું હોય છે જો, નદી જેવું જો નાનું એવું. હા મકાન છે બધી બધી ડુંગરા ડુંગરા જ છે. તમામ કેમેરામાં એવું કેપ્ચર જ નથી થતું, એમ જોરદાર વાતાવરણ છે, કાંઈ ઘટે નહીં એવું. મસ્ત મજાનો રસ્તો જાય જો અહીંથી, અને એટલી ઠંડી હવા છે ને વાત પૂછો, મસ્ત ઠંડી હવા આવે છે. ધ્રુપેશભાઈ બોલાવી લીધા છે અહીંયા. જો આયલો આવે, જો તો ધડો આવે, કાંઈ ઘટે જ નહીં ને. તમને વ્યાખ્યા હું કરો એવું જોરદાર વાતાવરણ છે, કાંઈ ઘટે જ નહીં એવું, મજા જ આવે રાખે. આપણી એ બાજુ નું આવું કાંઈ વાતાવરણ નહીં ને.
કાંઈ ઘટે ને અમને મજા જ આવે રાખે. આ એમ તો કાંઈ ને રહી જવું એવું વાતાવરણ, કાંઈ ઘટે. સામે જો બગીચા જેવું જો અહીંયા, કારણ કે ત્યાં છે ને ઝરણું પાણી જાય છે ને, એટલે બગીચા જેવું મસ્તીનું છે, લીલું લીલું. બધું જંગલ જ વિસ્તાર છે, બધું આખો જંગલ વિસ્તાર જ છે અહીંયા. અહીંયા કદાચ બાજ બાજ હોય શકે, અત્યારે તો જોવા ન મળે, હોય શકે. જો આ બધો જંગલ જ વિસ્તાર છે. તમારી પાછળ તમે જુઓ ને, બધું જંગલ જ છે, બધું જંગલ છે. ચારે કોર છે ને એકલા ડુંગરા ને ડુંગરા જ દેખાય. વિનયભાઈ, વાતાવરણ કેવું હતું?
અરે એક નંબર, જોરદાર.
કાંઈ ઘટે નહીં.
મજા હોય.
હે?
ગાંડી ગીર જેવી મજા.
હા, કાંઈ ઘટે નહીં એવું જોરદાર વાતાવરણ. તમને આમ છે ને આમ મજા જ આવે રાખે એવું વાતાવરણ, ઠંડો ઠંડો પવન ને કાંઈ ઘટે નહીં એવો. મહેન્દ્રભાઈ રસ્તામાં છે જામફળ લઈ લીધા હતા, એ ખાય છે. પણ હા ના કુંડલા બાયપાસે પહોંચ્યા, બધા વાટ જોવાની.